તે આપણા ગરીબ ભાઈઓ બહેનોને, આપણી દીકરીઓને લાભાર્થે જાય છે.
નાખ દો લિંક, હવે આવી જાય.
માટે જેણે જેણે ટિકિટ લીધી છે ઠીક છે, બીજી પણ લેવાની ઈચ્છા હોય,
તો બતાવી છે જો તો હવે બતાવે. એ મેં ગ્રુપમાં મૂકી, એમાં જતી લિંકમાં, ડાયરેક્ટ લિંકમાં જતો આવે.
જેણે નથી લીધી એને પણ છેલ્લે છેલ્લે લેવાની ઈચ્છા હોય તો સામે કાનાભાઈ ટેબલ પર છે જ, તેની સામે જઈ, તેની પાસે જઈ અને ટિકિટ લઈ લેશે. હમણાં થોડી વારમાં જ આપણે ભાગ્યશાળી વિજેતાના નામો બોલીશું કે જેઓને ઇનામ લાગવાના તે લોકોનો ટાઈમ અત્યારે થતો આવે છે. તો જે કોઈ પણ બાકી હોય, છેલ્લે છેલ્લે જેને એકાદ ટિકિટ લઈ અને ધર્માદો કરવાની ઈચ્છા હોય તે કાનાભાઈ પાસે જઈ અને પોતાની ટિકિટ લઈ શકે છે. ધન્યવાદ.
આ વસ્તુ આ કામ કરવા આવ્યો, આ કામ કરવા આવ્યો, આ કામ કરવા આવ્યો છે.
આવ્યું દેખાડે કે બતાવે લાઈવ. હવે ક્યાં હવે ગયું ને? આ તો જોઈ લો.
તો આ બધું કામ છે.
ભાઈ લાસ્ટમાં અજયભાઈ કહે છે કે છેલ્લી વધી વધીને 50થી પણ ઓછી ટિકિટ આપણી સમક્ષ છે, ત્યારે છેલ્લે આપણામાંના કંઈ નહીં તો 50 છોકરા તો તૈયાર થઈ જ જશું.
શું કર્યા તમે? હા, શું કર્યા? મના તારા ધંધા પછી ક્યાં છે રાઠોડો? હું છે દુકાન.
અને આમાં જે પણ રકમ આવે છે તે કોઈને ક્યાંય જવાની નથી, પણ આપણા ગરીબ ભાઈઓ બહેનો કે ગરીબ માવતરની દીકરી કાલે લગ્ન થશે એના લાભાર્થી હશે, કોઈ આપણા ગરીબ પરિવારમાંથી કોઈ બીમાર પડી ગયો હશે તો એના માટે આ છોકરા રકમ એકઠી કરે છે, તો એમાં પણ આપણે સહભાગી થશું.
હમણાં પીઓડી લાવ્યો હમણાં તને આપી ગયો ને.
માટે ઇનામરૂપી એક ટિકિટ લઈ અને આપણે આ કાર્યોના, આ છોકરાઓના આ સદભાવ કાર્યને બિરદાવીશું. માટે જે જે પણ કોઈ ટિકિટ લેવા માંગતી હોય તે હજી પણ થોડીક વાર છે તો તે ટિકિટ લઈ શકે છે.
શું છે કેમ છે પછી?
એની પહેલા આપણે ઇનામમાં આ યુવાનોએ શું શું રાખેલું છે તેની ઉપર એક નજર કરી જઈશું.
કઈ પૈસા દેવાના હોય નહીં, પૈસા કઈ દેવાના હોય નહીં, ખાલી એના મોટા છે.
ઇનામની જે જે વસ્તુઓ છે તેની ઉપર એક નજર કરી જઈશું. પછી આપણે જે ટિકિટ લગભગ કેટલાઓ મહિનાની મહેનત છે આની પાછળ, ઘણા ઘણા મહિનાઓની અને બહુ મહેનત છે, અને આપણે પણ એમાં સહભાગી છીએ આ ધર્માદાની અંદર.
હવે અહીંથી કરીને દુકાને દેવાનું ખરેખર. લીધો લીધો
તો પછી તે ખોલવાની તૈયારી કરશું. એની પહેલા આપણે એક નજર કરી લેશું. શ્રી હનુમાન દાદા માર્કેટીંગ ગામ લાટી, ડ્રોની તારીખ તો આજ આવી જ ગઈ છે, આપણને ખબર છે. એમાં પહેલું ઇનામ રાખેલું છે સ્પ્લેન્ડર ગાડી, પછી છે સોનાનો ચેન, ત્રીજું ઇલેક્ટ્રિક એક્ટિવા બાઇક છે, ચોથું ઇનામ છે સોનાની બુટ્ટી, પાંચમું ઇનામ સોનાની વીંટી, છઠ્ઠું ઇનામ ચાંદીના સાંકરા, સાતમું ઇનામ 180 લીટરનું ફ્રીજ, આઠમું ઇનામ વોશિંગ મશીન, નવમું ઇનામ LED TV 32 ઇંચનું, દસમું ઇનામ સોફા સેટ, 11મું ઇનામ સેટી પલંગ, 12મું ઇનામ સ્માર્ટ મોબાઈલ, 13મું ઇનામ ઘરઘંટી, 14મું ઇનામ LED TV 32 ઇંચનું, 15મું ઇનામ વોટર પ્યુરિફાય, 16મું ઇનામ LED TV 32 ઇંચનું, 17મું ઇનામ હોમ થિયેટર, 18મું ઇનામ LED TV 32 ઇંચનું, 19મું ઇનામ કુલર, 20મું ઇનામ LED TV 32 ઇંચનું,
કેટલા દેવાના? શું છે પછી?
21મું ઇનામ ઇલેક્ટ્રોનિક સગડી, 22મું ઇનામ ટેબલ પંખો, 23મું ઇનામ ઇલેક્ટ્રોનિક સગડી, 24મું ઇનામ ટેબલ પંખો, 25મું ઇનામ ઇલેક્ટ્રોનિક સગડી, 26મું ઇનામ ટેબલ પંખો. આવા એક એક કરીને એક ટેબલ પંખો, એક ઇલેક્ટ્રોનિક સગડી, એ 40 ઇનામો સુધી છે મિત્રો. બાકીના જે મોટા મોટા ઇનામો હતા એ આપણે આગળ પણ બોલી ગયા છે. બાકી તો ટોટલ આ યુવાનોએ 3500 ઇનામ રાખેલા છે. કોઈને કાંઈ ને કાંઈક તો લાગવાનું જ છે. માટે આપણે આપણા ધર્માદાને વધાવીએ, આપણા જે રકમ એકઠી કરી અને જે સહયોગ કરવાના છે આ યુવા મિત્રો તેને વધાવીશું. અને જે જે ટિકિટમાં કોઈ બાકી રહી જતું હશે, છેલ્લે છેલ્લે ઘણીવાર એવું બનતું હોય કે ભાઈ મેં ટિકિટ નહોતી લીધી ને છેલ્લે છેલ્લે લીધી ને એમાં ઇનામ લાગ્યું.